સર, આજે કહ્યું એમ જંતુનાશક દવાઓ રેગ્યુલર, હા, બધામાં.
એ બધામાં કામ આવશે સાહેબ. આમાંય કામ આવશે, ડેન્ગ્યુમાંય કામ આવશે.
સર, હજી હવે અમે ડેન્ગ્યુની રાહ જોઈએ
મચ્છરમાં પણ
હજે હા, વરસાદ.
છીએ. મેલેરિયા, ડેન્ગ્યુ માટે ખાસ. કોલેરા બી બાળકોથી શરૂ થયું સર, અને એમાં બચ્ચા બી.
તમને માહિતી હોય, કારણ કે આમ પંચમહાલ જિલ્લામાં આ કેસો વધારે છે એવી કંઈક વાત આવતી.
સાહેબ, ત્યાં જંગલ વિસ્તાર વધારે છે એટલે ને માટીના મકાનમાં એ બાજુ વધારે છે, આપણી સાઈડ એટલા બધા નથી.
ખાસ કરીને સર, એગ્રીકલ્ચરલ વર્કર્સ હોય છે કે જે.
ચાંદીપુર નામનો એક વાયરલ ઇન્ફેક્શન નામનો એક વાયરસ રાજ્યમાં ફેલાવાની શક્યતા ઊભી થઈ છે. જામનગરમાં અત્યારે એના બે કેસો એડમિટ હોસ્પિટલમાં થયા છે. આ વાયરસને કેવી રીતે અટકાવવો અને નવ માસથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકોને આ વાયરસની અસર થતી હોય એને કેવી રીતે અટકાવવો અને હોસ્પિટલના તંત્ર તરફથી એના માટેનું સારવાર માટેની શું વ્યવસ્થા છે, આ બધાની પરિસ્થિતિની સમીક્ષા માટે આજે અમે હોસ્પિટલના અધિક્ષક, જવાબદાર ડૉક્ટરશ્રીઓ સાથે અહીં મિટિંગ રાખેલ છે. મને મળેલ માહિતી મુજબ નવ માસથી લઈ અને ચૌદ વર્ષ સુધીના બાળકને આ રોગના વાયરસ અસર કરે છે, જેમાં બાળકને તાવ આવે, ઉલટી થાય, આંચકી આવે અને શ્વાસ લેવામાં તકલીફ થાય એવી પરિસ્થિતિ ઊભી થાય છે. અત્યારે શંકાસ્પદ રીતે બે બાળકોને આ રોગની સારવાર માટે દાખલ કર્યા છે, જેઓ વેન્ટિલેટર ઉપર છે. આ રોગને અટકાવવા માટે જરૂરી શું કાર્યવાહી કરવી એના માટેની ચર્ચા થઈ અને આ બધી ચર્ચાના અંતે અમે જિલ્લાના સત્તાવાળાઓ સાથે આજે આ ચર્ચા કરી અને સમગ્ર જામનગર શહેર અને જિલ્લામાં આ રોગ થતો પ્રસરતો અટકે એના માટે જરૂરી કાર્યવાહી તાત્કાલિક યુદ્ધના ધોરણે હાથ ધરી અને જિલ્લાના અને શહેરના બાળકોને આ રોગથી બચાવવા માટેના તમામ પ્રયત્નો અમે હાથ ધરવાના છીએ.